મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે પાંચમ અને બુધવાર. રાશિ છે તુલા, નામના અક્ષર છે ર ને ત, જે બપોરે 2 વાગ્યા સુધી રહેશે, પછી વૃશ્ચિક રાશિ થશે. નામના અક્ષર છે ન અને ય. આજે રણછોડ રાયજીનો પાટોત્સવ છે, રંગપંચમી છે, જેની સૌએ નોંધ લેવી. જ્યારે તુલા રાશિ, મેષ રાશિ, વૃષભ રાશિ, સિંહ રાશિ, આ રાશિઓનો મેળ પંચક સારો આવે છે. જ્યારે કોઈને સગાઈ લગ્ન કરવા હોય કે ઉધારી આપવી હોય ત્યારે જોઈ લેવું કે મેષ, વૃષભ, તુલા, ધન, આ રાશિઓનો સારો મેળ આવે છે. હું વાસ્તુ તથા જ્યોતિષશાસ્ત્ર ફ્રી કરું છું. કોઈને કામકાજ હોય તો એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. હું ફ્રી જ્યોતિષ કરું છું એનો મતલબ એવો નથી કે તમે બધામાં કુંડલી નાખ્યા જ રાખો. નહીં, સમય મેળવી લ્યો. સમય મેળવી એ પ્રમાણે તમે આવી જાઓ. એના માટે મોબાઈલ છે. મોબાઈલમાં બધા કુંડલીઓ ન ઠપકારો. મારો મોબાઈલ હેંગ થઈ જાય છે અને જોવાનો ટાઈમ પણ હોતો નથી. માટે તમે રૂબરૂ આવો, સમય મેળવીને, ત્યારે તમને જોઈ આપીશ. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. મારો મોબાઈલ નંબર લખી લ્યો, 98242 94054. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય.